છે કલકત્તી તમાકુનું પાન. એક નહીં, જે પણ તમે છોડ છે, આ છોડ તમે જુઓ, આ પાન ઊંચું કરીએ તો પાન પણ ભાગી જાય છે, એટલું મોટું આ પાન. બતાવો, નજીક લાવજો. જો આ મિત્રો, આ છે કલકત્તી તમાકુ. એક પાનનું વજન જોરદાર છે. તમાકુ_નિ_ખેતી અને કલકત્તી તમાકુની ખેતીની અંદર આજે જે હું તમને ગ્રોથ બતાવીશ, વિકાસ બતાવીશ અને જે પાનની લંબાઈ પહોળાઈ બતાવીશ, એ ખરેખર તમારા મિત્રો જે ખેતી કરતા હોય છે કલકત્તી તમાકુ, એમના માટે ખાસ છે. તો પહેલાં પહેલું આપણે બતાવજો આ તમાકુનું રિઝલ્ટ. તો નજીક લાવજો કેમેરો. મિત્રો, આ અત્યારની આ તમાકુ તમે જુઓ, આ છે કલકત્તી તમાકુનું પાન. એક નહીં, જે પણ તમે છોડ છે, આ છોડ તમે જુઓ, આ પાન ઊંચું કરીએ તો પાન પણ ભાગી જાય છે, એટલું મોટું આ પાન. બતાવો, નજીક લાવજો. જો આ મિત્રો, આ છે કલકત્તી તમાકુ. એક પાનનું વજન જોરદાર છે અને એક છોડ ઉપર 10થી 12 પાન આ રીતના થયેલા છે. આખું ખેતર બતાવી દેજો. મિત્રો, તમે જે તમાકુ નિહાળી રહ્યા છો, આખી આખી આ ખેતરની તમાકુ આવી આવી કન્ડિશનમાં આવી ગઈ છે.
આખું બતાવજો.
જબરજસ્ત ફૂટ, કાંઈ આ કલકત્તીમાં ઘટશે નહીં. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, આપણું શું નામ છે? આ મોટેથી બોલજો.
હર્ષદભાઈ અંબાલાલ વત્રા વાઘેલા, ખંભાત રહેવાસી.
હર્ષદભાઈ અંબાલાલભાઈ, અને ગામ આપણું વત્રા, અને તાલુકો ને જિલ્લો?
વત્રા, ખંભાત, આણંદ.
તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. તો મિત્રો, ખંભાત તાલુકાની અંદર વત્રા ગામે હું આવ્યો છું અને વત્રા ગામની અંદર આ તમાકુ છે. હર્ષદભાઈ, કેટલા વીઘામાં છે ટોટલ?
2 વીઘા.
મિત્રો, ટોટલ 2 વીઘાની આ કલકત્તી તમાકુ કરી છે. આ કેટલા મહિનાની થઈ હશે હર્ષદભાઈ?
થઈ છે 4 ને 5 મહિના.
તો મિત્રો, હવે આ 4 થી 5 મહિના તમાકુ મતલબ હવે તૈયાર થઈ ગઈ છે, હવે કાપવાનું એનું તૈયાર થશે.
તૈયાર છે.
તો મિત્રો, આ તમાકુની અંદર હર્ષદભાઈ, જે તમે અમારી ટ્રીટમેન્ટ વાપરી છે, તો વાપરવાથી ફાયદો શું શું લાગે છે આમાં?
વિકાસ સારો છે.
વિકાસ તો કાંઈ ઘટે એવું જ નથી ચારે બાજુ, હે?
હા હા, અને
અને બીજું પાનનું વજન, લંબાઈ, પહોળાઈ.
જાડપણ में વજન में વધારે.
મિત્રો, આ પાનનું ઝાડ પણ વધારે છે, એની લંબાઈ પહોળાઈ તમે જુઓ ને તો 1, 2 અને 3, આ 3 ફૂટનું કલકત્તીનું પાન છે. આ જુઓ તમે, એટલો જોરદાર વિકાસ આ પાનનો થયો છે. બીજો ફાયદો શું છે આની અંદર હર્ષદભાઈ?
કે દર વર્ષે કરતા રિઝલ્ટ સારું છે.
દર વર્ષે કરતા મિત્રો રિઝલ્ટ એમને સારું મળ્યું છે. આમ આ વખત તમને આ 2 વીઘાની અંદર ઉતારો કેટલો રહેશે હર્ષદભાઈ?
આ ખાતર રહેશે 120થી 25 મણ.
મિત્રો, તમે વિચાર કરો, 2 વીઘાની અંદર એ પણ ખાસ કલકત્તી તમાકુ 120 થી 125 મણ આ 2 વીઘાની અંદર ઉત્પાદન એમને મળવાનું છે.
તો મિત્રો હર્ષદભાઈ, તમે આ જે ટ્રીટમેન્ટ કરી એમાં ફાયદો 100% તમને થઈ ગયો ને?
થઈ ગયો.
હવે મિત્રો જે એમણે ટેકનિકનો ઉપયોગ કર્યો છે એ ટેકનિક આપણે એમની સમજીશું કે એમને જમીનની અંદર જે પ્રોડક્ટ આપણી વાપરવામાં આવી છે, જે પહેલી કહેવાય ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન તમે જમીનમાં આપ્યું છે, તો ભૂમિ પરિવર્તન જમીનની અંદર આપવાથી છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક પૂરો પડે છે અને પૂરતા પ્રમાણમાં ખોરાક મળવાના કારણે એ છોડનો સારામાં સારો ગ્રોથ થાય છે. અને બીજું જે જમીનમાં આપેલું છે એમને સોઇલ હેલ્થ પાવર, આ પ્રોડક્ટ જમીનની અંદર આપવાથી જમીનમાં રહેલો ખોરાક મૂળને પહોંચાડે, મૂળનું ડેવલપમેન્ટ કરે અને જમીનની અંદર ભેજ જાળવવાનું કામ કરે છે. આ બે પ્રોડક્ટ જમીનની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે મિત્રો. અને જે ત્રીજી પ્રોડક્ટ આપણી કહેવાય ક્રોપ પરિવર્તન, કે ક્રોપ પરિવર્તનનો ઉપર સ્પ્રે કરવામાં આવે છે. કેટલી વાર સ્પ્રે થયા છે આમાં મિત્રો?
3 વાર.
આ તમાકુની અંદર 3 વાર માત્ર સ્પ્રે કરવાથી આ પાનની જે તમે લંબાઈ જોઈ, પહોળાઈ જોઈ અને જે વિકાસ જોયો એનું કામ આ ક્રોપ પરિવર્તન કરે છે. તો આ ટ્રીટમેન્ટ કરવાથી હર્ષદભાઈ તમને આ વખત 100% ફાયદો થયો, રિઝલ્ટ 100% સારું છે.
રિઝલ્ટ સારું છે.
હવે જે ખેડૂત મિત્રો જોડે આ વિડીયો જશે એમને આ દવા વિશે તમે શું કહેવા માંગો છો, બોલો?
તો સારામાં સારી આ દવા જ છે.
હા,
છોટે તો સારો વિકાસ છે અને ઝાડ પણ સારું છે, કોઈ નુકસાન છે નહીં
યસ, હા, નહીં, ખેડૂત મિત્રોને ફાયદો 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 જ છે.
રે.
તો હવે મિત્રો છેલ્લે હું તમને નજીકથી દરેક પાનનું ટોટલી વસ્તુ તમને બતાવી દઈશ. તો તમે મિત્રો જોઈ શકો છો આ કલકત્તી તમાકુનું પાન, એક નહીં આખી તમારી જે એમની 2 વીઘાની જે ખેતી છે એની અંદર પાનનો સારામાં સારો વિકાસ, સારામાં સારો ગ્રોથ અને કાંઈ ઘટે નહીં. જો આ પાન, અઢી વેતનું આ પાન,
જોયા.
પાનનો તો જોરદાર વિકાસ, કાંઈ ઘટે નહીં અને જબરજસ્ત ખેડૂત મિત્રોને આપણે ફાયદો આ વખત કરી આપ્યો છે. તો જો તમે કલકત્તી તમાકુ કરતા હોય અને આવું બેસ્ટ પરિણામ જો તમારે જોતું હોય તો તમે અમારા સંપર્ક કરી શકો છો. આવું બેસ્ટ પરિણામ તમને આપવામાં આવશે. Thank you so much.